દેશના ત્રીજા નંબરની રથયાત્રા એટલે ભાવનગરની રથયાત્રા, જ્યાં ભગવાન જગન્નાથના નાથ સાથે 40મી રથયાત્રાનું પ્રસ્થાન થઈ ચૂક્યું છે. શહેરના 17.5 કિલોમીટરના રાજમાર્ગ ઉપર આજે ભગવાન જગન્નાથ, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રા નગર ચર્ચા પર નીકળશે અને આજના અવસરે ભગવાન જગન્નાથના 1 લાખથી વધુ ભક્તો દર્શન કરશે. ભગવાનની રથયાત્રામાં 100 જેટલા પ્લોટ તૈયાર કરવામાં આવ્યા છે, જે દર્શનાર્થીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની ગયું છે. ભાવનગરની આ 40મી રથયાત્રા છે જે પ્રસ્થાન થઈ ચૂકી છે. અષાઢી બીજનો અવસર એટલે ભગવાન જગન્નાથજીની રથયાત્રાનો દિવસ. આજે ભાવનગર શહેરના સુભાષનગર સ્થિત જગન્નાથજી મંદિરથી ભાવનગરના મહારાજાના હસ્તે રથયાત્રાનું પ્રસ્થાન કરાયું છે. રથયાત્રા 17.5 કિલોમીટરના રૂટ પર ફરશે. છેલ્લા 40 વર્ષથી સ્વર્ગસ્થ ભીખુ ભટ્ટની પ્રેરણાથી શરૂ થયેલી આ રથયાત્રાની તૈયારીઓ એક મહિના પહેલાથી શરૂ થઈ જાય છે. રથયાત્રામાં 100થી વધુ ટ્રકો, ટ્રેક્ટર, બળદગાડા અને ભગવાનનો કાષ્ઠ નિયત રથ સહિત 150થી વધુ વાહનો જોડાશે. રથયાત્રા દરમિયાન ભાવનગર વાસીઓ ઠેર ઠેર ભગવાનનું સ્વાગત કરે છે. ભગવાનની રથયાત્રાને લઈ ભક્તોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર જગ્યાએ પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આજે આ દિવસભરમાં આજે અનેક જગ્યા પર સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. 4000થી વધુ પોલીસ કર્મીઓ દ્વારા આ રથયાત્રાનું બંદોબસ્ત કરવામાં આવી રહ્યો છે. 14 કલાકની ભાવનગરની રથયાત્રા સાંજે તેમના નિયત ક્રમ મુજબ શહેરના સુભાષનગર ભગવાન જગન્નાથના મંદિર ખાતે પરત ફરશે.
ભાવનગર શહેરમાં ભગવાન જગન્નાથની 40મી રથયાત્રા આજ રોજ પ્રારંભ થઈ ચૂકી છે. સમગ્ર રથયાત્રાના રૂટ પર હજારો ભાવિક ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. ખૂબ જ ઉત્સાહ સાથે નાગરિકો રથયાત્રામાં ભાગ લઈ રહ્યા છે. કુલ 4000 જેટલા પોલીસ અધિકારી, કર્મચારી, એસઆરપીના જવાનો આ સમગ્ર બંદોબસ્તમાં તૈનાત છે. સમગ્ર રથયાત્રા સલામત રીતે શાંતિપૂર્ણ પૂર્ણ થાય તે દિશામાં ભાવનગર જિલ્લા પોલીસ કટિબદ્ધ છે.
મારું નામ માહી સિસોદિયા છે. અમે અમારી સાઈટ મનુસ્મૃતિથી અત્યારે સેવા કરી રહ્યા છીએ ભગવાન જગન્નાથની. હું ગઈકાલે પણ ભગવાનના મંદિરે ગઈ હતી, ભગવાનની પૂજા આરતી અમે જે બધું જોયું અને આજે એક જ દિવસ એવો ઉત્સાહનો હોય છે જ્યારે ભગવાન જગન્નાથ આપણને બધાને દર્શન દેવા આવ્યા છે. એક જ દિવસે આવે છે, આખા ભાવનગરમાં ફરે છે અને બધાને ભક્તજનોને દર્શન આપે છે.
બહુ જ આમ આપણને અંદરથી શાંતિ મળે છે અને ઉત્સાહનો માહોલ થઈ જાય છે.
જય જગન્નાથ. ભાવનગરની 40મી રથયાત્રા આજ વહેલી સવારથી તે ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રાના દ્રશ્યો તમને બતાવવા માંગે છે. વહેલી સવારથી જ જે છે ભગવાનની રથયાત્રા એ ભાવનગરના માર્ગો ઉપર આવી ચૂકી હતી અને ભાવનગરના જે લોકો છે, ભાવિ ભક્તો છે, આજ વહેલી સવારથી જ તે ભગવાન શ્રી જગન્નાથના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં જે ઉમટી પડ્યા છે અને હજારો ભાવ ભક્તો જે છે કે ભગવાનના દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. બહુ ચુસ્ત પોલીસ બંદોબસ્તની વચ્ચે આ ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા છે એ ભાવનગરના માર્ગો ઉપર નીકળે છે. ત્યારબાદ ખાસ કરીને વાત કરવામાં આવે તો હજારો જે ભાવિ ભક્તો છે એ આ રથના દર્શન કરવા માટે, ભગવાનના દર્શન કરવા માટે, ભગવાન શ્રી જગન્નાથજીના ભાઈ બલભદ્ર તેમજ બેન સુભદ્રાના દર્શન કરવા માટે ભાવિ ભક્તો જે છે એ દર્શન કરવા માટે નીકળે છે અને વિવિધ માર્ગો ઉપર આ રથયાત્રા નીકળે છે. ત્યાં મોટી સંખ્યામાં જે ભક્તો છે એ ભગવાનના દર્શન કરતા હોય છે. અને ખાસ કરીને વાત કરીએ તો આ જે ભગવાન જગન્નાથની રથયાત્રા છે, 40મી રથયાત્રા છે અને રાત્રે 10 વાગે છે તે પરત મંદિરે પર છે અને ભગવાનના દર્શન કરવા માટે લાખો ભાવિ ભક્તો છે તે ઉમટી પડ્યા છે. કેમેરામેન વિપુલ પલિયા સાથે વિપુલ બારડ, Divyang News, Bhavnagar.